અગાઉ થોડા દિવસ પહેલા માતરના ભલાડા ગામના ધના તળાવ પ્રાથમિક શાળાના આચાર્ય શિક્ષકે વ્યાજખોરોના ત્રાસથી શાળામાં બાર સપ્ટેમ્બરના રોજ સેલ્ફોસની ઝેરી દવા ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. સમગ્ર બનાવને લઈને તેમના ધર્મપત્ની દ્વારા સાત વ્યાજખોરો વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જે અંતર્ગત નડિયાદના નરેશ પટેલ, વિક્રમ મારવાડી, રાકેશ પરમાર, હાર્દિક બારોટ, અલ્પેશ પટેલ અને જતીન પટેલ સહિત સાત લોકો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જે પૈકી લિંબાસી પોલીસે તજવીજ હાથ ધરતા તેમાંથી એક આરોપીને પકડી પાડવામાં આવ્યો છે, ત્યારે અન્ય છ લોકોની પોલીસ શોધખોળ કરી રહી છે. હવે જોવું રહ્યું કે બાકીના છ આરોપીઓ ક્યારે પકડાશે. આ અંગે અનેક સવાલ ઉઠી રહ્યા છે.
અ, લિંબાસી પોલીસ સ્ટેશનના ભલાડા ગામનું જે ધના તળાવ અ, ફળિયું છે, એની શાળામાં શિક્ષક તરીકે નીરવકુમાર ભગુભાઈ પટેલ નાઓ અ, સર્વિસ કરતા હતા. અ, તારીખ બાર નવ ચોવીસના રોજ અ, સવારે લગભગ નવ સવા નવના આસપાસમાં એ પોતે પોતાની સ્કૂલે ગયેલા અને સાડા ચારેક વાગે તેમના પત્ની અર્ચનાબેન ઉપર એમનો ફોન આવેલો કે ભાઈ, મેં સેલ્ફોસની દવા પીધેલી છે. તો એમના પત્ની તેમના રિલેટિવ્સને લઈ અને અ, શાળાએ પહોંચેલા ત્યારે એમના પતિએ એક ચિઠ્ઠી જે લખેલી હતી આ દવા પીધા પહેલાં, એ એમના પત્નીને બતાવેલી અને એ ચિઠ્ઠીમાં જણાવેલા જુદા જુદા ઈસમો અ, એ એમની પાસેથી અ, જે નાણાં લીધેલા એ નાણાંમાં અ, વધારે પડતું વ્યાજ વસૂલતા અને ઉઘરાણી કરતા હતા અને આ ઉઘરાણીના ત્રાસને કારણે એમણે સેલ્ફોસની દવા પીધેલી છે એવું તેમણે એમના પત્નીને જણાવેલું. જે આધારે તેમના પત્ની અર્ચનાબેને અ, લિંબાસી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવેલો છે, જે બીએનએસ કલમ એકસો આઠ, ચોપન અને નાણાં ધીરધારના કાયદાની કલમ બેતાલીસ એ અને ડી અન્વયે ગુનો રજીસ્ટર કરવામાં છે. કુલ સાત આરોપીઓ વિરુદ્ધમાં એમણે ગુનો નોંધાવેલો છે. એમાં નરેશભાઈ પટેલ છે, પછી નરેશભાઈ પટેલનો એક વહીવટદાર છે જે નરેશભાઈ પોતે વિદેશ રહેતા હોય, વિકી કરીને, એક રાકેશ પરમાર છે, વિક્રમ અ, ઉર્ફે કલ્લુ મારવાડી કરીને છે, હાર્દિક બારોટ, અલ્પેશ પટેલ અને જતીન પટેલ. આ નામે ટોટલ સાત આરોપીઓની વિરુદ્ધમાં એમના પત્નીએ અ, આત્મહત્યા માટેના દુષ્પ્રેરણનો ગુનો નોંધાવેલ છે.
સાહેબ, ગુનો નોંધ્યા બાદ પોલીસે કેવા પ્રકારની કામગીરી આગળ?
ગુનો નોંધાયા બાદ પોલીસે તમામ આરોપીઓની તપાસ કરેલી છે. અ, જે ચિઠ્ઠી જે મળી આવેલ છે તેને પોલીસે કબજે લીધેલી છે અને અ, જ્યારે પહેલાં ગુજરી ગયેલા ત્યારે અકસ્માત મોતના કામે જે તમામ કેસ કરેલા હતા, સાથોસાથ આ તપાસ હાથ ધરી અને અ, જે આરોપીઓને અટક કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે.